ચાલો આપણે દોસ્તો આવી ગયા છે સ્કાયવે બેલા પ્રોડક્ટ, સિમેન્ટ ફ્લાયર્સના બેલા અહીંયા મળે છે અને આપના મકાન ચણવા માટે ગોલ્ડન જેવી હોનેરી ઈંટો, પિત્તળ જેવી હોના જેવી ઈંટો, આમ ભટકાડો ને એટલે લોખંડ જેવી ઈંટો વાગે. આપના ઘરના મજબૂતાઈ માટે અહીંયાથી બેલા ખરીદો. ફ્લાયર્સના બેલામાં મજબૂત મટીરિયલ વાપરવામાં આવે છે અને ભઠ્ઠા તૈયાર જ છે. અહીંયા ઓર્ડર ઉપર ઈંટો પણ બનાવવામાં આવે છે અને ઓલરેડી ભઠ્ઠા તૈયાર જ છે. આપના મકાનના મજબૂત બાંધકામ માટે ઈંટો અને બેલા તૈયાર જ છે. ચાલો આપણે મળીએ અનીશભાઈ વડાવિયાને, એમના પાર્ટનર છે એલુભાઈ વડાવિયા અને આ ફેક્ટરીનું નામ છે સ્કાય વે બેલા તથા ઈંટો, ભઠ્ઠામાં પાકેલી ઈંટો. તો ચાલો અહીંયા કેટલી સાઇઝમાં દોસ્તો એ પણ જાણવું પડશે ને કે કેટલી સાઇઝની ઈંટો લંબાઈ, પહોળાઈ, ટૂંકાઈ મળે છે અને બેલામાં પણ કેટલી પહોળા, લાંબા અને ઊંચા મળે છે. ઓકે, તો દોસ્તો ચાલો પૂછીએ. અનીશભાઈ, આપણે બેલા જે ફ્લાયર્સના બનાવો છો તો એની લંબાઈ કેટલી હોય છે?
હા, લંબાઈ આવે 12 ઇંચ,
અચ્છા દોસ્તો, 12 ઇંચ લંબાઈ આવે છે. એમની પહોળાઈ કેટલી આવે છે?
પહોળાઈ આવે છે 9 ઇંચ,
પહોળાઈ 9 ઇંચ મળશે અને ઊંચાઈ
ઊંચાઈ આવે 5 ઇંચ.
5 ઇંચ મળશે દોસ્તો. તો અહીંયા તમે એમને વિઝિટ કરી શકો છો અને હમણાં મોબાઈલ નંબર પણ આપું. તો આપણે ઈંટુમાં જે સાઇઝ કેટલી લાંબી હોય એની?
આપણી ઈંટની સાઈઝ આવે છે, પહેલાં આવે છે લંબાઈ, લંબાઈ આવે છે 9ની,
હા, લંબાઈ કેટલી એમની? લંબાઈ 9ની. પછી પહોળાઈ કેટલી હોય છે?
પહોળાઈ આવે છે 4 ઇંચની,
પહોળાઈ 4 ઇંચની. ઊંચાઈ 2.75 ઇંચ, એટલે કે સરખે સરખા માપની ઈંટું તથા બેલા મળશે દોસ્તો.
2.75 ઇંચ.
હમણે આપણે જે બેલા ફ્લાયર્સના બને છે અહીંયા પણ આપણે અત્યારે જાય છે દોસ્તો. હા, એ પહેલાં આપણે સ્કાયવે બેલા અને ઈંટું લેવા માટે મોબાઈલ નંબર, અનીશભાઈના મોબાઈલ નંબર બતાવી દઈ, નંબર બોલી જાઓ.
મારા મોબાઈલ નંબર છે 96648
96648
98578.
98578.
અને બીજા નંબર છે 99744
બીજા નંબર 99744
49212. 12.
49212. અચ્છા, બીજા કોઈ નંબર?
હા, 99794
હા, યાદ છે? 99794 18457.
18457.
આ ત્રણ મોબાઈલ નંબરમાંથી ગમે તેમાં આપ કોન્ટેક કરી શકો છો અને વિઝિટ કરી શકો છો. આનું સરનામું છે.
આ નવું જીબીનું જે બન્યું છે ફીડર, એમની બાજુમાં અને લોકશાળાથી રાજાવલ્લાના જે જૂના રાજાવલ્લાનો માર્ગ છે એની વચમાં આવડું આ ફેક્ટરી આવેલી છે.
પાછળ.
ચાલો અહીંયા ફ્લાય એશના બેલાની મશીનની વિઝિટ કરીએ. ચાલો તો.